પોરબંદરના જાવર અને કોલીખડા ગામે રહેતા લોકોની પીવાના પાણીની સમસ્યાનું કાયમી નિરાકરણનો પ્રયાસ કરાયો છે, જેમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સંપ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું છે. જે કામ પૂર્ણ થતાં બંને જગ્યાએ પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની જવાનો દાવો કરાયો છે.
જ્યુબિલી હેડવર્ક્સ ખાતે પાંચ લાખ લીટર ક્ષમતાનો sump, pump room, pumping machinery તેમજ આનુષંગિક કામગીરી માટે કામગીરીની ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. કામગીરી પૂર્ણ થયા પછી જાવર તેમજ કોલીખડા ગામનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે. આ ગામો ટેકનિકલ ગામો હતા, જેને કામગીરી પૂર્ણ થયા બાદ નર્મદાનું પીવાનું પાણી નિયમિત રૂપે મળી રહેશે.
જાવર ગામના સરપંચ છું અને મેં અમને પાણી અપૂરતું મળતું કેટલા વર્ષોથી અને અનેકવાર રજૂઆત કરવાથી અમને પાંચ લાખ લીટરનો સંપ મંજૂર કરેલ છે અને અમારું ગામ છેવાડાનું હોવાથી રાણાવાવ વિસ્તારમાં આવે, porbandar નજીક હોવાથી પાણી અપૂરતું મળતું. હવે આ મંજૂર થયો એટલે અમને પાણી પૂરતું મળી જશે એવી રીતે.
હોય અમારે પાણીનો કેટલા ટાઈમથી પ્રશ્ન હતો એ અમારા સાહેબને અમે રજૂઆત કરતા, દામા સાહેબ, પછી સાવડ સાવડા સાહેબ, બધે હાથે લીધું ને અમે પાંચ લાખ લીટરનો સંપ મંજૂર કર્યો. હવે અમારે કોલીખડા ગામમાં જરૂરિયાતને પૂરતું પાણીનું નર્મદાનું આવી જશે.
ઇજનેર, પાણી પુરવઠા, રાણાવાવ. porbandar તાલુકાના જાવર અને કોલીખડા ગામે લાંબા સમયથી પૂરતા જથ્થામાં પાણી આપી શકાતું ન હતું, કારણ કે કોલીખડા અને જાવર બંને ગામો હેડવર્ક્સથી ઉપર લેવલ ઉપરના લેવલે તથા છેવાડાના ગામો હતા. આથી બંને ગામોએ પૂરતું પાણી પૂરું પાડવા માટે આજે જુબેલી હેડવર્ક્સ પર પાંચ લાખ લીટરનો સંપ, પમ્પિંગ મશીનરી અને પંપ હાઉસના કામનું ખાતમુહૂર્ત કર્યું છે, જેની કામગીરી પૂર્ણ થયેથી બંને ગામોને પૂરતા જથ્થામાં નિયમિત પીવાનું પાણી આપી શકે છે.